મિત્રો નમસ્કાર, અમારી વાસ્તુ રંગ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે અપરા એકાદશીના દિવસે તુલસીના છોડની નીચે આ એક ખાસ વસ્તુ બાંધી દેશો તો તમારા ઘરમાં ધન આવવાના બધા જ રસ્તા ખુલવા લાગશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા તમને બધાને મારા જય માતાજી, જય મા ખોડિયાર. જે લોકો આ વિડીયોને લાઈક કરે એને હંમેશા ખુશ રાખજો અને તેના ઘરમાં પૈસાની અને અનાજની ક્યારે કમી નો આવવા દેતા. મિત્રો, અપરા એકાદશીના દિવસે તુલસીના છોડની નીચે આ એક ખાસ વસ્તુ બાંધી દેજો. આથી મિત્રો જીવનની બધી જ મુશ્કેલીઓથી મુક્તિ મળી જશે. મિત્રો, ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી માતાના આશીર્વાદથી તમારા ઘરમાં ધનની વર્ષા થવા લાગશે, તેમજ તમારું ઘર છે એ ખુશીઓથી ભરી દેશે. મિત્રો, એક વર્ષમાં ઘણી બધી એકાદશીઓ આવે છે, પણ આમાંથી સૌથી મોટી એકાદશી છે એ અપરા એકાદશી છે. કારણ કે મિત્રો, આ દિવસે જે કોઈ પણ વ્યક્તિ છે એ ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી માની થોડી પણ પૂજા કરી લે તો એને લક્ષ્મી માતા અને ભગવાન વિષ્ણુના આશીર્વાદ છે બહુ પ્રાપ્ત થઈ જાય છે. ચૈત્ર માસની બીજી એકાદશી બે જૂન રવિવારના રોજ એટલે કે આજે છે, જેને અપરા એકાદશી કહે છે. પરિવારના સુખ, શાંતિ અને સમૃદ્ધિની કામના સાથે આ વ્રત કરવામાં આવે છે. આ વખતે આ વ્રત રવિવારનું હોવાથી આ દિવસે ભગવાન વિષ્ણુની સાથે સૂર્યદેવની પણ પૂજા થવાની શુભ સંભાવના છે. કુળદેવીમાં તમને હંમેશા ખુશ રાખે. વિડીયોમાં આગળ વધતા પહેલા કમેન્ટમાં જય માતાજી લખી દેજો કે જેથી કુળદેવી માની કૃપા તમારી ઉપર હંમેશા રહે. મિત્રો, આ એક એવી એકાદશી છે કે એ દિવસે જો આપણે પૂજા કરીએ છીએ તો એ ક્યારે નિષ્ફળ નથી જતી. આનો લાભ આપણને હંમેશને માટે મળતો રહે છે. મિત્રો, અપરા એકાદશીનું મહત્વ છે આપણા હિન્દુ ધર્મમાં બહુ છે. આ દિવસે આપણા દેવતા જાગૃત રહે છે. જેઠ મહિનાની કૃષ્ણ પક્ષની એકાદશીને અપરા એકાદશી માનવામાં આવે છે. આ દિવસે ભગવાન ત્રિવિક્રમની પૂજા કરવાનું વિધાન છે. આનાથી અપાર પુણ્યની પ્રાપ્તિ થાય છે. અને જો આ દિવસે તમે આ તુલસીના છોડની નીચે આ એક ખાસ વસ્તુ બાંધી દો છો કે જેના વિશે વાસ્તુશાસ્ત્ર અને વેદ પુરાણો પણ લખેલું છે અને આ પ્રાચીન કાળનો એક મહા ઉપાય છે. અને જો આ વસ્તુ તમે કરશો તો મિત્રો તમે માની જ લેજો કે તમને સાક્ષાત ભગવાન વિષ્ણુજી અને માતા લક્ષ્મીજીના વરદાન અને એ આશીર્વાદ તમને મળશે કે જેના પછી તમારી આખી પેઢીઓની ગરીબી અને કષ્ટો છે એ નાબૂદ થઈ જશે. બાકી આ નાના એવા ઉપાયને કરવાથી તમારા જીવનમાં પૈસાનો વરસાદ થવા લાગશે.
તે મુજબ તમારા જીવનમાં ધન આવવાના બધા જ રસ્તા ખુલી જશે. તમારા જીવનમાં જે રૂપિયા આવશે એમાં વૃદ્ધિ થવા લાગશે. ભગવાન વિષ્ણુજી અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારી પાસે એટલું બધું ધન આવશે કે તમારા ઘરે ક્યારે કોઈ વસ્તુની કમી નહીં રહે. અપરા એકાદશીનું વ્રત કરવાથી અપાર પુણ્યની પ્રાપ્તિ થાય છે. અપરા એકાદશીનું મહત્વ જ એવું છે કે એનાથી અપાર પુણ્ય પ્રાપ્ત થાય છે, તેમજ અપાર ધનની પ્રાપ્તિ થાય છે અને યશ અને કીર્તિની પણ પ્રાપ્તિ થાય છે. મિત્રો, ધાર્મિક શાસ્ત્રોના અનુસાર અપરા એકાદશીનું વ્રત ધારણ કરીને જે પણ મનુષ્ય વિધિ વિધાથી ભગવાન શ્રી વિષ્ણુની પૂજા આરાધના કરે છે એને બ્રહ્મ હત્યા પર નિંદા અને પ્રેત યોની જેવા પાપોથી મુક્તિ મળી જાય છે. આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુની પૂજા તુલસી, ચંદન, કપૂર અને ગંગાજળથી કરવી જોઈએ કે જેનાથી બધી જ આપણી મનોકામના છે પૂર્ણ થઈ જાય છે અને પાપોથી પણ મુક્તિ મળી જાય છે. તો મિત્રો, શાસ્ત્રો અનુસાર અપરા એકાદશીને બહુ શ્રેષ્ઠ વ્રત માનવામાં આવે છે અને જો તમે પણ અપરા એકાદશીનું વ્રત ધારણ કરો છો તો એ બહુ શુભ માનવામાં આવે છે. પણ જો તમે કોઈ કારણથી આ વ્રત ન કરી શકો તો તમે આ સમયમાં પણ ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કરી શકો છો અને સાત્વિક ભોજન કરો છો. આજે તમે ચોખાનો ત્યાગ કરી દેશો તો તમને એકાદશીના વ્રત જેટલું જ પુણ્ય ફળ મળી જશે. પ્રિય મિત્રો, આજના આ વિડીયોમાં આપણે આ જેઠ મહિનાના કૃષ્ણ પક્ષની અપરા એકાદશી વિશે વાત કરીશું. આજે તમારી જે પણ સમસ્યા છે એ દૂર કરી દેશું, તેમજ આપણે સાથે એ પણ વાત કરશું કે આ વ્રત તમારે ક્યારે રાખવાનું છે. આથી મિત્રો, વિડીયોને પૂરો જોવા વિનંતી, તો જ તમને ખબર પડશે કે આના ફાયદા કયા છે. તો આપણે આજે એ પણ જાણશું કે અપરા એકાદશી છે એટલી બધી મહત્વપૂર્ણ કેમ છે, આનું મહત્વ તેમજ આ એકાદશી ક્યારે છે, આ વ્રત ક્યારે રાખવું, આ વ્રતનું પાલન ક્યારે કરવું, તેમજ આની પૂજાનો શુભ સમય કયો છે. તો આ બધી જ વાતો છે આપણે આજના આ વિડીયોમાં જાણીશું. તો મિત્રો, તમે આ વિડીયોને અંત સુધી જોતા રહેજો. મિત્રો, વિડીયોને શરૂ કરતા પહેલા જો તમે પણ લક્ષ્મી માની કૃપા બનાવી રાખવા માંગતા હોવ તો તમે આ વિડીયોને લાઈક કરી દેજો, સાથે જ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, આખા વર્ષમાં ચોવીસ એકાદશી આવે છે અને બધા જ મહિનામાં બે વાર એકાદશી આવે છે, એક કૃષ્ણ પક્ષમાં અને બીજી શુક્લ પક્ષમાં આવે છે. આ બંને એકાદશીનું ભિન્ન ભિન્ન મહત્વ છે, એ આપણા ધર્મગ્રંથોમાં જણાવવામાં આવ્યું છે. મિત્રો, આ એકાદશીનું વ્રત છે એ ભગવાન શ્રી હરિ લક્ષ્મી નારાયણનું પરમપ્રિય વ્રત માનવામાં આવે છે. આ એકાદશીનું વ્રત કરવાથી મિત્રો મનુષ્યના બધા જ પાપોનો નાશ થઈ જાય છે. જ્યારે મનુષ્યના જન્મ જન્માંતરના પાપ નષ્ટ થાય છે, ત્યારે જ તેને સાંસારિક તેમજ ભૌતિક સુખોની પ્રાપ્તિ થાય છે. મિત્રો, કૃષ્ણ પક્ષમાં આવનારી એકાદશીનું વ્રત કરવાથી પૂર્વજો તેમજ પિતૃઓનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તેમજ મિત્રો, વંશની વૃદ્ધિની સાથે સંતાન સુખોની પ્રાપ્તિ પણ થાય છે. આ પ્રકારે શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે, એકાદશીનું વ્રત કરવાથી પણ ઘણા બધા પુણ્ય મળે છે. મિત્રો, પુરાણો અનુસાર જે કોઈ વ્યક્તિ એકાદશીનું વ્રત કરે છે એ જીવનમાં ક્યારે પણ સંકટોથી ઘેરાતો નથી અને તેના જીવનમાં ધન અને સમૃદ્ધિ બનેલી રહે છે. મિત્રો, આ એકાદશીના વ્રતના દિવસે આપણે ચોખા ન ખાવા જોઈએ. આ દિવસે ચોખાને જીવની જેમ માનવામાં આવે છે, કારણ કે શાસ્ત્રોમાં ધાર્મિક માન્યતા અનુસાર એવું માનવામાં આવે છે કે એકવાર મહર્ષિ મેઘાને યજ્ઞમાં આવેલા એક ભિક્ષુનું અપમાન કર્યું હતું કે જેના કારણે માં દુર્ગા છે ઈર્ષાઈ ગયા હતા. આથી માં દુર્ગાને મનાવવા માટે મહર્ષિ મેઘાએ પોતાનું શરીર છે ત્યાગી દીધું હતું. આથી માં દુર્ગા પ્રસન્ન થઈ ગયા હતા અને તેણે મહર્ષિને આશીર્વાદ આપ્યા અને તેને કીધું કે તેના અંગ છે એ ભવિષ્યમાં અન્નના રૂપમાં ઉગશે અને આ કારણથી એકાદશીના દિવસે ચોખાને જીવ માનવામાં આવે છે. આથી આ જ કારણ છે કે એકાદશીના દિવસે ચોખા ન ખાવા જોઈએ. મિત્રો, એકાદશીના દિવસે દાન કરવાનું બહુ શુભ માનવામાં આવે છે. બધા જ વ્યક્તિને આ દિવસે વસ્ત્રો, ફળ, પંખો તેમજ પાણીનું દાન કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે એકાદશીના દિવસે જળથી ભરેલા કળશનું દાન કરવાથી બહુ પુણ્ય મળે છે. પણ એકાદશીના દિવસે આપણે ચોખાનું દાન ન કરવું જોઈએ, તેમજ બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરવું જોઈએ અને વહેલા ઉઠીને પૂજા આરાધના કરી લેવી જોઈએ. અપરા એકાદશીના દિવસે ચોઘડિયાનું શુભ મુહૂર્ત છે સવારના સાત વાગ્યેથી લઈને આઠ વાગ્યે સુધી રહેવાનું છે. તે બાદ લાભ ચોઘડિયાનું મુહૂર્ત છે એ સવારે આઠ વાગ્યાથી લઈને દસ વાગ્યા સુધીનું રહેશે. તે બાદ અમૃત ચોઘડિયું છે એ સવારે દસથી લઈને બપોરે બાર વાગ્યા સુધીનું રહેશે. મિત્રો, અપરા એકાદશીનું મહત્વ છે એ ધાર્મિક માન્યતાઓના અનુસાર બહુ છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. મિત્રો, એવી માન્યતા છે કે લોકો આ દિવસે વ્રત રાખે છે એના પર ભગવાન વિષ્ણુ છે અતિ પ્રસન્ન થાય છે, સાથે જ તેના પર પોતાની કૃપા રાખે છે અને જીવનની દરેક સમસ્યાઓ દૂર કરે છે. ઘર પરિવારમાં સુખ શાંતિ આવે છે, વિવાહિક જીવન ખુશહાલ રહે છે, તમામ કાર્યોમાં સફળતા મળે છે અને આ વ્રત બ્રહ્મહત્યા અને દ્વેષ યોની જેવા પાપોમાંથી મુક્તિ અપાવે છે. મિત્રો, આ દિવસે આપણે ચંદન, કપૂર અને ગંગાજળથી ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ. મિત્રો, આ વ્રત કરવાથી દરેક પ્રકારની મુશ્કેલીઓમાંથી આપણને છુટકારો મળે છે અને સ્વર્ગની પણ પ્રાપ્તિ થાય છે. જે લોકો આ વ્રત કરે છે તેની સાથે જ સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. જો કે દરેક એકાદશીનું પોતાનું અલગ જ મહત્વ છે.
પરંતુ મિત્રો, અપરા એકાદશીને ખાસ કરીને શુભ અને લાભકારી માનવામાં આવે છે. હિન્દુ કેલેન્ડર મુજબ મિત્રો, આ જેઠ માસના કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશીને અપરા એકાદશી કહેવામાં આવે છે. આ દિવસે મિત્રો ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી તેઓ ઝડપથી પ્રસન્ન થાય છે. જે આ વ્રત રાખે છે તેને જીવનમાં અપાર પ્રગતિ થાય છે. આ એકાદશીનો બીજો મતલબ એમ થાય છે કે તેના ઉપાસકને વધારે લાભ આપે છે. આ એકાદશી છે એ મિત્રો આપણા સમગ્ર દેશમાં બધી જ જગ્યાએ ઉજવવામાં આવે છે. આથી મિત્રો અપરા એકાદશીના દિવસે આજે જ આ ઉપાય છે એ કરી લેજો. અપરા એકાદશીના દિવસે મિત્રો ભગવાન વિષ્ણુને અને માતા લક્ષ્મીને પીળા રંગના ફૂલ અને પીળા ફળ અને પીળા રંગની મીઠાઈ જરૂર અર્પણ કરવી જોઈએ. એવું કહેવામાં આવે છે કે આજના દિવસે પ્રભુને કેળા અર્પણ કરવાથી વ્યક્તિના બધા જ પાપો છે એ નષ્ટ થઈ જાય છે. મિત્રો, હિન્દુ પંચાંગ મુજબ દર મહિને બે એકાદશી આવતી હોય છે. આથી બધી જ એકાદશીનું પોતાનું આગવું મહત્વ હોય છે. બધી જ એકાદશીના દિવસે વિષ્ણુ પૂજાનું આગવું મહત્વ છે, પરંતુ અપરા એકાદશીનું વિશેષ મહત્વ દર્શાવવામાં આવ્યું છે. તો મિત્રો, આવો આપણે જાણીએ કે આજે આપણે એવી કઈ ખાસ વસ્તુ કરવી જોઈએ કે જેનાથી ભગવાન વિષ્ણુ આપણી ઉપર પ્રસન્ન થાય છે. શુભ લાભ અને ધન પ્રાપ્તિ માટે મિત્રો અપરા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી માતાની પૂજા અવશ્ય કરવી જોઈએ. મિત્રો, આજના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની મૂર્તિની સ્થાપના જરૂર કરવી જોઈએ. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને પીળા રંગના ફૂલ ફળ ચડાવવા જોઈએ. તેમજ મિત્રો પાપ મુક્તિ માટે ભગવાન વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત કરવા કેળાનો ભોગ અર્પણ કરવો જોઈએ. મિત્રો, આવું કરવાથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ તો મળે જ છે, સાથે આપણા દરેક પાપ છે એ નષ્ટ થઈ જાય છે. તેમજ ઘરમાં સકારાત્મક પૂજા માટે અપરા એકાદશીના દિવસે સ્વચ્છ આસાન ઉપર બિરાજમાન થઈને આપણે ઓમ નમઃ ભગવતે વાસુદેવાય મંત્રનો એકસો આઠ વખત જાપ કરવો જોઈએ. આ મંત્રના જાપ કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે અને ઘરમાં પવિત્રતાનું વાતાવરણ સર્જાય છે. ઘરમાં પરમ શાંતિની અનુભૂતિ થાય છે. તેમજ સુખ અને શાંતિ અને સમૃદ્ધિ માટે અપરા એકાદશીના દિવસે ગાયના શુદ્ધ ઘીનો દીવો છે એ ભગવાન વિષ્ણુજીને અવશ્ય પ્રજ્વલિત કરવો જોઈએ. તેમજ અપરા એકાદશીના દિવસે મિત્રો દેવામાંથી મુક્તિ મેળવવા માટે પીપળાના વૃક્ષમાં આપણે જળ અર્પણ કરવું જોઈએ. આનાથી આપણને દેવામાંથી તો મુક્તિ મળે જ છે, તેમજ એની સાથે આપણા પિતૃઓની કૃપા પણ આપણી ઉપર વરસે છે.
ભૂલથી પણ આ એક અપરા એકાદશીના દિવસે આ ભૂલ ન કરવી જોઈએ. પ્રતિશોધક ખોરાક અને ખરાબ વિચારોથી દૂર રહેવું જોઈએ. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કાર્ય વિના દિવસની શરૂઆત ન કરવી જોઈએ અને શક્ય હોય ત્યાં સુધી તમારા મનને ભગવાનની ભક્તિઓમાં વ્યસ્ત રાખો. અને મિત્રો, એકાદશીના દિવસે મૂળમાં ઉગાડેલા ચોખા અને શાકભાજીનું સેવન ન કરવું જોઈએ. એકાદશીના દિવસે વાળ અને નખ કાપવા ન જોઈએ. આ દિવસે મિત્રો સવારે મોડે સુધી સૂવું ન જોઈએ. તેમજ મહત્વની વાત કે અપરા એકાદશીના દિવસે આ કામ જરૂર કરી લેજો. પહેલા ઘરના દરેક ખૂણામાં દીવા પ્રગટાવો. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જો તમે આર્થિક સંકટનો સામનો કરી રહ્યા છો તો એકાદશીના દિવસે સાંજે ઘરના દરેક ભાગમાં દીવો પ્રગટાવો. તેનાથી ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ઘરમાં ક્યારે પૈસાની કમી નથી આવતી. તેમજ ભગવાન વિષ્ણુના અભિષેક માટે જોઈએ તો જ્યોતિષ શાસ્ત્ર અનુસાર અપરા એકાદશીના દિવસે દક્ષિણાવર્તી શંખમાં ગાયનું દૂધ રેડીને ભગવાન વિષ્ણુનો અભિષેક કરવો જોઈએ. આમ કરવાથી તમને ઈચ્છિત પરિણામ મળશે અને તમારા જીવનમાં ખુશીઓ આવશે. તેમજ અપરા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને પીળા રંગની મીઠાઈઓ ચઢાવજો. શાસ્ત્રો અનુસાર ભગવાન વિષ્ણુને પીળો રંગ વધુ પસંદ છે. આનાથી તેઓ જલ્દી પ્રસન્ન થાય છે અને પોતાના ભક્ત પર આશીર્વાદ વરસાવે છે. તેમજ એકાદશી વિશે વિશેષ વાત કરીએ તો ભગવાન વિષ્ણુ માટે એકાદશીનું વ્રત રાખવામાં આવે છે. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠો અને સૂર્યને અર્ઘ્ય અર્પણ કર્યા પછી ઘરના મંદિરમાં ભગવાન ગણેશની પૂજા કરો. તેમજ ભગવાન ગણેશને પવિત્ર કરો. ભગવાન ગણેશને જળ અને પંચામૃત અર્પણ કરો. હાર, ફૂલો અને વસ્ત્રથી શૃંગાર કરો અને દુર્વા ચઢાવો, લાડુ ચઢાવો. ઓમ ગમ ગણપતાય નમઃ મંત્રનો જાપ કરો અને અગરબત્તી પ્રગટાવીને આરતી કરો. ગણેશજીની પૂજા કર્યા પછી ભગવાન વિષ્ણુ અને મહાલક્ષ્મીની પૂજા કરો. તેમની મૂર્તિઓને જળ, દૂધ અને પંચામૃત અર્પણ કરો. સાથે કપડાં અને ફૂલ પણ અર્પણ કરો. ચંદનથી તિલક કરો. લગ્નની વસ્તુઓ જેવી કે લાલ બંગડીઓ, ચુનરી, કુમકુમ વગેરે દેવી લક્ષ્મીને અર્પણ કરવા જોઈએ. તુલસીના પાન સાથે મીઠાઈ પણ અર્પણ કરવાની છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરતી વખતે અગરબત્તી પ્રગટાવો અને આરતી કરજો. પૂજા દરમિયાન ભગવાન વિષ્ણુનું ધ્યાન કરતી વખતે એકાદશીનું વ્રત રાખવાની પ્રતિજ્ઞા લેજો. અપરા એકાદશી દરમિયાન વ્યક્તિએ આખો દિવસ ઉપવાસ રાખવો જોઈએ, એટલે કે ભોજનનો ત્યાગ કરવો જોઈએ. જે લોકો ભૂખ સહન કરી શકતા નથી તેઓ ફળો, ફળોના રસ અને દૂધનું સેવન કરી શકે છે. સાંજે મહાલક્ષ્મી અને ભગવાન વિષ્ણુની પણ પૂજા કરજો. બીજા દિવસે એટલે કે દ્વાદશીના દિવસે સવારે વહેલા ઉઠો અને ભગવાનની પૂજા કરો અને જરૂરિયાતમંદ વ્યક્તિને ભોજન આપો, એની સાથે જ દાન કરો. આ પછી ભક્ત ભોજન કરી શકે છે.
તો મિત્રો, આ રીતે એકાદશી વ્રત પૂર્ણ થાય છે. તેમજ સૂર્ય ઉપાસનાની આ એક સરળ રીત પણ આપણે કરવી જોઈએ. સ્નાન કર્યા પછી ઉગતા સૂર્યને જળ ચઢાવો. આ માટે તાંબાના વાસણનો ઉપયોગ કરો અને ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરતા સૂર્યને જળ અર્પિત કરો. અને સાથે આપણે એ પણ ધ્યાન રાખવાનું છે કે આપણા પગ સૂર્યને ચઢાવેલા જળને સ્પર્શવા કરવા જોઈએ નહીં. સૂર્ય પૂજા પછી સૌપ્રથમ ઘરના મંદિરમાં પૂજનીય ભગવાન ગણેશનો અભિષેક કરજો. ભગવાન ગણેશને જળ અને પંચામૃત અર્પણ કરજો. હાર, ફૂલો અને વસ્ત્રથી શૃંગાર કરો. દુર્વા અને લાડુ ચઢાવો અને ઓમ ગમ ગણપતાય નમઃ મંત્રનો જાપ કરો. તેમજ અપરા એકાદશીને લગતી ખાસ વાતો વિશે પણ જાણીએ. સ્કંદ પુરાણના વૈષ્ણવ વિભાગમાં વર્ષની તમામ એકાદશીઓનું મહત્વ સમજાવવામાં આવ્યું છે. ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને એકાદશી વ્રત અને તેના ફાયદા વિશે જાણકારી આપી હતી. એક વર્ષમાં કુલ ચોવીસ એકાદશીઓ હોય છે અને જે વર્ષમાં અધિક માસ હોય છે તે વર્ષમાં છવ્વીસ એકાદશીઓ હોય છે. તેમજ વિશેષ રૂપમાં અપરા એકાદશીના દિવસે શિવ મંદિરમાં શિવલિંગ પર ઠંડુ જળ ચઢાવવું જોઈએ અને સાથે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. શિવલિંગ પર ચંદનનો લેપ લગાવો, બિલવના પાન અને ધતુરો અર્પણ કરો, મીઠાઈઓ અર્પણ કરો, ધૂપ અને દીવા પ્રગટાવો, ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે. ધન્યવાદ મિત્રો.